સમાચારમાં આગળ વાત કરીએ તો પબુભા માણેકને સુપ્રીમ કોર્ટમાંથી રાહત નથી મળી. હાઈકોર્ટે પબુભા માણેકનું સભ્યપદ રદ કર્યું છે. Dwarka વિધાનસભા બેઠકનો આ સમગ્ર વિવાદ છે. પબુભાની અરજી પર સપ્ટેમ્બરમાં હાથ ધરાશે સુનાવણી. હાઈકોર્ટના હુકમ પર Stay નથી આપવામાં આવ્યો. આપને સમગ્ર વિવાદ જણાવીએ તો Dwarka વિધાનસભા બેઠકનો આ વિવાદ છે. બે હજાર સત્તરની ચૂંટણીનો વિવાદ છે, જેમાં બે હજાર સત્તરમાં પબુભા પબુભા માણેક સામે મેરામણ ગોરિયા હતા અને આ સમગ્ર વિવાદ હાઈકોર્ટ સુધી પહોંચ્યો હતો અને હવે સુપ્રીમે રાહત નથી આપી. આ વિશે જ વધુ વાત કરવા માટે જોડાયા છે બાબુભાઈ માંગુકિયા. બાબુભાઈ, Zee ચોવીસ કલાક પર આપનું સ્વાગત છે. હાઈકોર્ટના હુકમ પર Stay નથી અપાયો, શું શું કહેશો આપ?
આ પબુભા માટે અને ભારતીય જનતા પક્ષ માટે સૌથી મોટો ઝટકો છે. જે છ છ સાત સાત વખત ધારાસભ્ય તરીકે ચૂંટાઈ આવતા હોય અને એ પોતે પોતાનું ફોર્મ પણ ન ભરી શકે, અને એનાથી તો વધારે ખરાબ વસ્તુ એ હતી
જી
કે એમણે જયારે હાઈકોર્ટે ઓર્ડર કર્યો ત્યારે એમ કીધું હતું કે ચાર જગ્યાએ બીજેપી બીજેપી લખવાનું હતું. ખરેખર તો કે બીજેપી લખવાનું એ ચાર જગ્યાએ આવતું જ નથી, પણ તેમ છતાં એમણે પોતાની અજ્ઞાનતા દર્શાવી હતી. આજે નામદાર ગુજરાત હાઈકોર્ટના હુકમ સામે પબુભાઈએ અપીલ કરી હતી, જે અપીલ ફર્સ્ટ કોર્ટમાં લિસ્ટ થયેલી હતી અને નામદાર સુપ્રીમ કોર્ટે એમણે કોઈ પણ રાહત આપવાની ના પાડી.
જી
સ્ટેચ્યુટરી અપીલ હોવાથી એમની અપીલ દાખલ કરી છે અને અપીલની આખરી સુનાવણી સપ્ટેમ્બર બે હજાર ઓગણીસમાં કરવામાં આવશે. અને જો મીન ટાઈમ જો Election ડિક્લેર થાય તો પબુભા સુપ્રીમ કોર્ટમાં અરજી કરી શકશે. આટલો ઓર્ડર આજે સુપ્રીમ કોર્ટે થયો છે.
જી
એટલે પબુભા હવે ધારાસભ્ય તરીકે ચાલુ રહેતા નથી. પબુભા ધારાસભ્ય તરીકે મટી જાય છે. ચૂંટણી કરવી કે નહીં એટલી વાત હવે નામદાર સુપ્રીમ કોર્ટ નક્કી કરશે.
જી બાબુભાઈ, કયા પ્રકારની દલીલો કરવામાં આવી હતી કોંગ્રેસ પક્ષ દ્વારા સુપ્રીમ કોર્ટમાં?
અમારે દલીલ કરવાનો પ્રશ્ન જ ન ઉપસ્થિત ન થયો. અમારા વતી કપિલ સિબ્બલ હાજર રહ્યા હતા.
જી
અમારે ફક્ત ડેટ ફિક્સ કરવા માટેની જ વાત હતી. નામદાર સુપ્રીમ કોર્ટ પબુભાના વકીલની કોઈ કોઈ વાત માની નથી અને એમને એમ કીધું કે તમે જો ફોર્મ ભરીને એકતા હો સાચું તો તમને કોઈ રાહત ના મળી શકે. અને સુપ્રીમ કોર્ટના હુકમ મુજબ જ આ હુકમ હાઈકોર્ટે કર્યો છે. એટલે આ હુકમ સાચો છે, એની સામે કોઈ Stay ન મળે.
જી બાબુભાઈ, આભાર આપનો ઝી ચોવીસ કલાક સાથે જોડાવા બદલ. તો આ હતા કાયદા નિષ્ણાંત અને કોંગ્રેસ તરફથી વકીલ બાબુભાઈ માંગુકિયા, કે જેમણે કહ્યું કે પબુભાનું ધારાસભ્ય પદ હવે નથી રહ્યું અને આ અંગેની સપ્ટેમ્બરમાં આખરી સુનાવણી હાથ ધરવામાં આવશે, પરંતુ એ પહેલા જો ચૂંટણી જાહેર થઈ જાય છે તો ચૂંટણી જાહેર થતા પબુભા અરજી પણ કરી શકે છે. આ વિશે જ વધુ વાત કરવા માટે જોડાયા છે સંવાદદાતા બ્રિજેશ દોશી. બ્રિજેશ, આ સમગ્ર મામલો છેલ્લા કેટલાય સમયથી ચર્ચાઈ રહ્યો છે અને હવે ધારાસભ્ય પદ રદ કર્યું છે, પબુભા માણેક માટે મોટો ઝટકો કહી શકાય. શું વધુ વિગતો?
બિલકુલ, જે રીતે વાત કરવામાં આવે તો પબુભા માણેકને રાહત નથી મળી. તેમણે રાહત માટે સુપ્રીમમાં અપીલ કરી હતી, પરંતુ તેમની જે અપીલ હતી તેને સુપ્રીમે ફગાવી છે. Stay આપવાની જે માંગ હતી એ માંગનો ઇનકાર કર્યો છે, કારણ કે હાઈકોર્ટનો જે નિર્ણય હતો, ચુકાદો હતો, તે બંધારણીય ચુકાદા પ્રમાણેનો હતો અને એટલા માટે જે તેમની માંગણી હતી એ માંગણીને રદ કરવામાં આવી છે. સ્ટેની માંગ જે કરી હતી પબુભા માણેકે તે સુપ્રીમ કોર્ટે ફગાવી દીધી છે. એટલે હવે પબુભા માણેક જે છે સત્તાવાર રીતે ધારાસભ્ય નથી હતા, તેમનું ધારાસભ્ય પદ જે છે જતું રહે છે અને તેવા સંજોગોમાં હવે આ બેઠક ઉપર ચૂંટણી યોજાય છે. ચૂંટણી અંગેનો નિર્ણય જે છે ચૂંટણી પંચે લેવાનો હોય છે, પણ જે મૂળ મુદ્દો છે, હવેની જે સુનાવણી છે, આગળ જે આપણે ડિમાન્ડ કરવામાં આવી હતી તે ડિમાન્ડની આગળની જે સુનાવણી છે તે સપ્ટેમ્બર મહિનામાં નિશ્ચિત કરવામાં આવી છે. પણ જો તે પહેલા ચૂંટણી પંચ તેની ચૂંટણી જાહેર કરે છે તો પબુભા માણેક ફરી સુપ્રીમ કોર્ટની મંજૂરી લઈ અને ચૂંટણી લડી શકે છે. હાલ પૂરતું તેમનું જે ધારાસભ્ય પદ છે જતું રહ્યું છે ને એટલે ભાજપના જે ધારાસભ્યોની સંખ્યા છે તેમાં એકનો ચોક્કસ ઘટાડો થયો છે. જી
બ્રિજેશ, આ સાથે એક અપીલ એ પણ કરવામાં આવી હતી કે જે મેરામણ ગોરિયા હતા કે જે ચૂંટણીમાં જે મતદાન થયું ને મતદાનના Result બાદ બીજા નંબર પર હતા, તો તેમને સીધા ધારાસભ્ય પદ આપવામાં આવ્યું. કોંગ્રેસ તરફથી આ એક દલીલ અને આ એક અપીલ પણ હતી.
જી બિલકુલ, એ અપીલ હતી, પણ એ અપીલનો જે નિર્ણય છે અથવા તેની સુનાવણી સપ્ટેમ્બર મહિનામાં કરવામાં આવશે. હાલ પૂરતું તો જે Stay ની માંગ હતી એ માંગને લઈને નિર્ણય કરી દેવામાં આવ્યો છે અને તેમાં જે છે એ રાહત આપવામાં, રાહતની જે વાત હતી એ રાહત નથી મળી. એટલે સીધી રીતે જે વાત કરવામાં આવે તો હાલ પૂરતો ભાજપ અને પબુભા માણેકને ઝટકો લાગ્યો છે અને તેમની જે માંગણી હતી એ માંગણી ફગાવી દેવામાં આવી છે.
બિલકુલ બ્રિજેશ, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો Dwarka વિધાનસભા બેઠકનો જે સમગ્ર વિવાદ છે તેનામાં સુપ્રીમ કોર્ટે પબુભા માણેકને રાહત નથી આપી અને હાઈકોર્ટના હુકમ પર કોઈ જ Stay નથી આપ્યો. આથી હાલ હવે પબુભા માણેક ધારાસભ્ય પદ તેમનું માન્ય નથી ગણાતું અને પબુભા માણેકને સુપ્રીમ કોર્ટ તરફથી આ ઝટકો મળ્યો છે. તો પબુભાની અરજી પર સપ્ટેમ્બરમાં સુનાવણી હાથ ધરવામાં આવશે આખરી, પરંતુ તે પહેલા વચ્ચે જો ચૂંટણી જાહેર થાય તો ક્યાંક ને ક્યાંક આ બેઠક પર ચૂંટણી થઈ શકે છે.